જય માતાજી મિત્રો, સ્વાગત છે Rahul Official Umbari YouTube ચેનલમાં. તો દોસ્તો, આ ચેનલમાં હું તમને બતાવવાનો છું કે તમે ફેસબુક પ્રોફાઇલમાં કામ કરો છો તો તેમાં વીડિયો અપલોડ કરો છો, કોઈ કોપીરાઇટ આવ્યો છે, ચેનલ તે પ્રોફાઇલ મોનેટાઈઝ થઈ છે કે નહીં. તો દોસ્તો, ચાલો હું તમને બતાવું કોઈ પણ કોપીરાઇટ આવ્યું છે યા મોનેટાઈઝ રિજેક્ટ થયું છે યા મોનેટાઈઝ થઈ ગયું છે, પૈસા કમાઈ શકીએ છીએ કે નહીં, કેવી રીતના ચેક કરવું. ચાલો તો હું તમને, તમારે સબસે પહેલાં ફેસબુક ઓપન કરવું પડશે. તો અમારી ફેસબુક પ્રોફાઇલ છે, તેમાં તમારે પ્રોફાઇલ લોગો પર ક્લિક કરવું પડશે. તો અમે પ્રોફાઇલ લોગો પર ક્લિક કરીશું ત્યાં પર તમને થ્રી ડોટ જોવા મળશે. તો દોસ્તો, ત્યાં પર તમે લાઈવ કરીને પણ, ખાલી સિર્ફ લાઈવ કરીને પણ પૈસા કમાઈ શકો છો. રીલ અપલોડ, ફોટો અપલોડ કરી તો થ્રી ડોટ પર ક્લિક કરશો, ત્યાં પર તમને એક ઓપ્શન જોવા મળશે પ્રોફાઇલ સ્ટેટસ બીજા નંબરનું, તો ઉસ પર ક્લિક કરીશું. ઉસ પર ક્લિક કરીશું તો દોસ્તો, તમને આવું જોવા મળશે. તો જુઓ, મોનેટાઈઝ એક્ટિવ છે દોસ્તો, યહાં પર એક્ટિવ લખેલું આવ્યું છે બીજા નંબરનું. તો ઉસ પર તો અમારું મોનેટાઈઝ થઈ ગયેલું છે ઓર એમાં કોઈ કોપીરાઇટ છે કે નહીં તે જોવા માટે તમારે, ચલો, બેક કરવું પડશે. હું તમને આગળનો પ્રોસેસ બતાવી દઉં. તો તમારે ફિર સે ક્લિક બહાર આવી જવાનું છે. યહાં પર Rahul Vaghela નામ લખેલું છે, એ આવું છે, તેના પર ક્લિક કરવાનું હશે. યહાં પર તમને જોવા મળશે કમાણી કરી શકો છો, મોનેટાઈઝ એક્ટિવ, તો ગ્રીન કલરમાં ડોટ જોવા મળે છે, યાની કે મોનેટાઈઝ છે. તમારી પ્રોફાઇલને ફેસબુક આગળ રિકમેન્ડ કરે છે, લોકોને મોકલે છે. તો તમારે કોઈ પણ કોપીરાઇટ નહીં દોસ્તો, કોપીરાઇટ હોય તો આ બધું લાલ રેડ કલર કલરમાં આવી જાય તો તમારું પ્રોફાઇલ આવી રીતના ચેક કરી શકાય છે.